આજે હું તમારી સાથે શેર કરવાની છું કાઠિયાવાડના ખૂબ જ પ્રખ્યાત એવા લીલી ડુંગળી અને ગાંઠિયાના શાકની રેસીપી. આ શાક ખાવામાં એકદમ જ ટેસ્ટી લાગે છે અને ખૂબ જ ઝડપથી બનીને તૈયાર થઈ જાય છે. ફક્ત પંદર જ મિનિટમાં આ શાક તમે તૈયાર કરી શકો છો.
હેલો ફ્રેન્ડ્સ, હું છું હેતલ. kitchen kraftમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
રોજ આવી નવી નવી રેસીપી ગુજરાતીમાં જોવા માટે વિડીયોને લાઇક અને શેર કરી બાજુમાં રહેલા બેલ આઇકન ઉપર ક્લિક કરો રેસીપીનો વીડિયો સૌથી પહેલાં જોવા. તો અત્યારે મેં વજનમાં જોઈએ તો લગભગ દોઢસો ગ્રામ જેટલી લીલી ડુંગળી લીધી છે. એને પાણીથી બરાબર સાફ કરી કટ કરી લેવાની છે. તો આગળનો સફેદ ભાગ અલગ રાખીશું અને પાછળનો પાનનો ભાગ છે એને પણ આપણે એકદમ ઝીણો કટ કરીને અલગ રાખીશું. તો આ પ્રમાણે આપણે કટ કરી લેવાની છે. જો લીલી ડુંગળી ના હોય તો સૂકી ડુંગળીમાંથી પણ તમે શાક બનાવી શકો. હવે આપણને જોઈશે છ નંગ જેટલા ટામેટા. તો એમાં ચાર ટામેટા આપણે થોડા મોટા ટુકડામાં કટ કરીશું અને બે ટામેટાને છીણીને ઉપયોગમાં લઈશું. તો ટામેટાના આપણે આ રીતના થોડા મોટા ટુકડા કરવાના છે અને આટલી ક્વોન્ટિટીમાંથી તમે લગભગ ચારથી પાંચ વ્યક્તિ માટે આ શાક બનાવીને તૈયાર કરી શકો. હવે આપણે એક બાઉલની અંદર મસાલાને મિક્સ કરી લઈશું. તો અત્યારે હું કાશ્મીરી લાલ મરચું વાપરું છું એટલે કલર ખૂબ સરસ આવે. તો અત્યારે મેં લગભગ ત્રણ ટીસ્પૂન જેટલું કાશ્મીરી લાલ મરચું લીધું છે અને ધાણા જીરું એડ કરીશું જેથી આપણા શાકની અંદર બાઇન્ડિંગ સરસ આવે. તો બે ટીસ્પૂન ધાણા જીરું નાખવાનું છે અને એક ટીસ્પૂન આપણે હળદર નાખવાની છે. હવે થોડું પાણી નાખી આપણે મસાલાને મિક્સ કરી લઈશું. આ રીતે પાણીમાં તમે મસાલાને મિક્સ કરીને રાખો અને પછી જો શાકની અંદર એડ કરો ને તો એ સરસ રીતે મિક્સ થઈ જાય છે, કલર પણ ખૂબ સરસ આવે છે. અને આ જે શાક છે એની અંદર બીજા કોઈ જાતના એક્સ્ટ્રા મસાલાનો ઉપયોગ કરવામાં નથી આવતો. તમે ઈચ્છો તો થોડો તમે ગરમ મસાલો નાખી શકો, પણ ફક્ત રેગ્યુલર મસાલામાંથી પણ આ શાક ખૂબ જ સ્વાદિષ્ટ બનીને તૈયાર થાય છે. તો મેં અત્યારે લગભગ પાંચથી છ ચમચી પાણી એમાં નાખ્યું છે. હવે કઢાઈમાં આપણે તેલ મૂકીશું. તો મેં અત્યારે બે ટેબલ સ્પૂન જેટલું તેલ ઉપયોગમાં લીધું છે. તમે ઈચ્છો તો આમાં તેલની ક્વોન્ટિટી થોડી વધારી પણ શકો છો અને તમને ઓછું જોઈએ તો તમે ઘટાડી પણ શકો છો. તો તેલ આપણું એકવાર બરાબર ગરમ થાય પછી એની અંદર આપણે એક ટીસ્પૂન જેટલું જીરું ઉમેરવાનું છે. ઘણીવાર એવું થાય કે અચાનકથી આપણને ખબર પડે કે ઘરે મહેમાન આવવાના છે, તો તમે આ પ્રમાણે જો ગાંઠિયા હોય તો ઝડપથી ફટાફટ એકદમ ટેસ્ટી શાક બનાવી શકો છો. જીરું બરાબર ફૂટે એટલે હાફ ટીસ્પૂન એમાં આપણે હળદર નાખીશું અને એક ટીસ્પૂન આપણે એની અંદર લસણની ચટણી એડ કરવાની છે. હું આ રીતે હંમેશા લસણની ચટણી બનાવીને રાખું છું, લસણ અને મરચાંની, તો મેં એ જ અત્યારે એડ કરી દીધી છે. તમારી પાસે આવી રીતની ચટણી ના હોય તો તમારે ત્રણથી ચાર કળી લસણ લઈ એને પીસીને એની અંદર એડ કરી દેવાનું છે. તો પહેલાં આપણે લસણ સાતળીશું. તમે જો ડુંગળી વાપરો, સૂકી ડુંગળી, તો પહેલાં તમારે સૂકી ડુંગળી સાતળવાની, પણ લીલી ડુંગળીને સાતળવામાં વધારે સમય નથી લાગતો એટલે આપણે લસણ પહેલાં સાતળ્યું છે.
અને હવે એની અંદર આપણે ડુંગળીનો જે સફેદ ભાગ છે ને એ ઉમેરી દેવાનો છે. પાનનો ભાગ આપણે અત્યારે નથી ઉમેરવાનો. અને સૂકી ડુંગળી હોય તો એને તમે સાતળો તો એમાં સમય વધારે જાય, જ્યારે લીલી ડુંગળી ફક્ત અડધાથી એક મિનિટમાં જ એકદમ સરસ સંતળાઈ જાય છે. હવે એની અંદર આપણે ઉમેરી દઈશું ટમેટા. તો ટામેટાને આપણે આની અંદર સરસ રીતે ચડવા દેવાના છે. બસ એટલો જ ટાઈમ લાગે છે આ શાકને બનવામાં. તો ટામેટા નાખીએ એટલે મીઠું તો ઉમેરવું પડે, જેથી જલ્દીથી એ ગળી જાય. તો મેં અત્યારે એક ટીસ્પૂન મીઠું નાખ્યું છે. આપણે આની અંદર ગાંઠિયા નાખવાના છે અને એમાં પણ મીઠું હશે તો મીઠું તમારે થોડું સાવધાનીથી ઉમેરવું. બરાબર મિક્સ કરી લેવાનું છે. ગેસની ફ્લેમ આપણે સ્લો રાખવાની છે અને ઢાંકી અને હવે આપણે એને લગભગ પાંચથી છ મિનિટ માટે રહેવા દેવાનું છે. તો પાંચથી છ મિનિટ અત્યારે થઈ ગઈ છે અને ટામેટા આપણા એકદમ સરસ અત્યારે ગળી ગયા છે. અને આ શાકમાં આપણે જે ગાંઠિયા વાપરવાના છે એને તીખા ગાંઠિયાનો ઉપયોગ કરીશું. જે પોચા આવે છે એની પણ થોડા કડક ગાંઠિયા આવે છે એ લેવાના છે. ટામેટા આ રીતે ગળી જાય એટલે આપણે જે ટામેટા છીણીને રાખ્યા છે એ આની અંદર ઉમેરીશું. આ રીતે છીણીને ટામેટા ઉમેરીએ ને તો આપણું જે શાક છે એની અંદર એકદમ સરસ બાઇન્ડિંગ આવે છે અને એની ગ્રેવી છે ને એ સરસ જાડી બને છે. શાકની ગ્રેવીને જાડી બનાવવા માટે જનરલી આપણે કાજુનો પાવડર એડ કરીએ છીએ અથવા કાજુ પીસીને નાખીએ છીએ, પણ આ શાકમાં એવું કંઈ જ નાખવાની જરૂર નથી. હવે આપણે સાથે ઉમેરી દઈશું ડુંગળીના લીલા પાન, થોડા મેં ગાર્નિશિંગ માટે રાખ્યા છે. અને આ પાનને વધારે ચડાવવાના હોતા જ નથી, તો ફક્ત આપણે મિક્સ કરી લઈએ. અને જે ટામેટા છીણીને નાખ્યા છે ને એને પણ ચડાવવા વધારે વાર નથી લાગતી. બધું બરાબર મિક્સ થઈ જાય પછી આપણે જે મસાલો પાણીમાં એડ કરીને રાખ્યો હતો ને એ ઉમેરી દેવાનો છે. અને તીખાશ તમારે જેટલી જોઈએ એ પ્રમાણે તમારે લાલ મરચાંની ક્વોન્ટિટી લેવાની. તમને જો વધારે તીખું ગમતું હોય તો તમે કાશ્મીરી લાલ મરચાં સાથે થોડું નોર્મલ તીખું લાલ મરચું પણ એમાં એડ કરી શકો છો, પણ તીખા ગાંઠિયા લેવાના છે એટલે મેં કાશ્મીરી લાલ મરચું લીધું છે. બરાબર મિક્સ કરી લઈએ. તમે ઈચ્છો તો પહેલાં તમે આ પ્રમાણે શાક તૈયાર કરીને રાખી શકો અને પછી જ્યારે તમારે સર્વ કરવાનું હોય ને ત્યારે તમે એમાં ગાંઠિયા એડ કરી શકો. તો અત્યારે મસાલો સરસ ચડી ગયો છે. મેં ફક્ત બે મિનિટ માટે એને ઢાંકીને રાખ્યું હતું. હવે આ સ્ટેજ ઉપર આપણે એની અંદર એડ કરવાનું છે દહીં. ટામેટાની ખટાશને સરસ રીતે બેલેન્સ કરી દેશે અને એકદમ રીચ ટેક્સચર આવશે આપણા શાકનું. તો દહીં તમે જે નાખો એ એકદમ ઠંડુ ના હોવું જોઈએ, થોડું રૂમ ટેમ્પરેચરનું હોવું જોઈએ. અને દહીં નાખ્યા પછી તરત આપણે એની અંદર પાણી એડ કરી દઈશું. તો અત્યારે મેં એક કપ જેટલું પાણી એની અંદર એડ કર્યું છે.
અને આ રીતે જ્યારે તમે દહીં નાખો ત્યારે તમારે અડધી મિનિટ માટે ગેસ બંધ કરી દેવાનો છે, જેથી દહીં ફાટી ના જાય. હવે મેં અત્યારે ફરીથી બીજું અડધો કપ પાણી એડ કર્યું છે અને હવે આપણે ગેસ ચાલુ કરી દઈશું અને આ જે ગ્રેવી છે એને થોડી વાર માટે આપણે ઉકળવા દઈશું, ફક્ત દોઢથી બે મિનિટ માટે. ઘણીવાર એવું થાય છે કે દહીં તમારું એકદમ ઠંડુ હોય ને તો એ ફાટી જાય છે, પણ રૂમ ટેમ્પરેચરનું દહીં ક્યારે પણ નથી ફાટતું. તો મેં એને બે મિનિટ માટે ઉકળવા દીધું છે અને આપણી જે ગ્રેવી છે સરસ અત્યારે તૈયાર થઈ ગઈ છે. તો આ પ્રમાણે તમે ગ્રેવી તૈયાર રાખો અને જ્યારે સર્વ કરવાનું હોય ત્યારે તમે આ રીતે ગાંઠિયા એડ કરી શકો. તો અત્યારે મેં આ રીતના જે કડક તીખા ગાંઠિયા આવે છે ને એ લીધા છે. જો મોળા ગાંઠિયા તમે લેશો ને તો એ જલ્દીથી સોગી થઈ જતા હોય છે. તો મેં અત્યારે લગભગ સવા કપ જેટલા ગાંઠિયા આની અંદર એડ કર્યા છે. ગાંઠિયા તમને જે પ્રમાણે જોઈતા હોય ને એ પ્રમાણે તમે ઉમેરી શકો. તમને જો રસો વધારે જોઈએ તો ગાંઠિયાની ક્વોન્ટિટી ઓછી કરી દેવાની અને ગાંઠિયા થોડી જ વારમાં આ બધી જ ગ્રેવી પોતાની અંદર એબ્ઝોર્બ કરશે. એટલે અત્યારે તમને કન્સિસ્ટન્સી એની પતલી લાગે છે, પણ ઠંડુ થાય, થોડું ઠરે એટલે લગભગ પાંચથી સાત મિનિટમાં જ એકદમ સરસ એની અંદર બાઇન્ડિંગ આવી જશે. તો ગાંઠિયા નાખ્યા પછી મેં અત્યારે ફક્ત એક મિનિટ માટે એને રહેવા દીધું છે અને છેલ્લે આપણે બારીક સમારેલી કોથમીર એડ કરી દઈશું. અને આ કડક ગાંઠિયા છે એટલે આ શાક એટલું જલ્દી સોગી નથી થતું. ગાર્નિશિંગ માટે અત્યારે મેં બે ટોમેટો સ્લાઇસ અને બે લીલા મરચાં એડ કર્યા છે. આ ટોટલી ઓપ્શનલ છે. તો બસ ગરમા ગરમ લીલી ડુંગળી અને ગાંઠિયાના શાકને આપણે સર્વિંગ પ્લેટમાં કાઢી દઈએ. તો હવે જ્યારે પણ તમારે ફટાફટથી એકદમ ચટાકેદાર શાક બનાવવાનું હોય તો આ રેસીપી એકવાર ચોક્કસથી ટ્રાય કરો. રેસીપી પસંદ આવી છે તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં જરૂરથી શેર કરો અને આવી નવી નવી રેસીપી જોવા માટે kitchen kraft channel subscribe ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તો ફરીથી મળીએ નવી રેસીપીની સાથે.